gujarat હાઇકોર્ટની ગુનેગારને anokhi saja. કોર્ટની ઓનલાઈન પ્રોસિડરમાં ટોયલેટમાંથી જોડાનાર વ્યક્તિ અબ્દુલ સમદ હવે કરશે માનસિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં સેવા. gujarat હાઇકોર્ટમાં ઓનલાઈન પ્રોસિડિંગમાં ટોયલેટમાંથી જોડાનારી વ્યક્તિ અબ્દુલ સમદને હાઇકોર્ટે છેલ્લી સુનાવણીમાં 1 લાખ રૂપિયાનો જંગી દંડ ફટકાર્યો હતો. ત્યારબાદ આજે યોજાયેલી સુનાવણીમાં તેને 15 દિવસની સમાજ સેવા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ દરમિયાન કોર્ટ મિત્રએ તેની પાસેથી કોમ્યુનિટી સર્વિસ કરાવવાનું સૂચન કોર્ટને કર્યું હતું. અબ્દુલ સમદ સામે ડિસેબલ બાળકોની સેવા કરતી સંસ્થાના 10 વિકલ્પ મુકાયા હતા, જેમાં તેને નજીકનો વિકલ્પ પસંદ કરવાનો હતો. અબ્દુલ સમદે સુરતના અઠવા લાઇન પાસે આવેલા મમતા માનસિક સ્વાસ્થ્ય કેન્દ્ર પસંદ કર્યું હતું. આરોપી માનસિક દિવ્યાંગ કેન્દ્ર અઠવા લાઇન્સ ખાતે 15 દિવસ સેવા આપશે. આ સંસ્થાના હોદ્દેદારો તેમના નિર્દેશ મુજબ રોજના ઓછામાં ઓછા 2 કલાક સેવા કરવા દેશે, જેનો રિપોર્ટ તેઓ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને આપવામાં આવશે. અબ્દુલ સમદને કોર્ટને વોર્નિંગ આપે છે કે તે ફરી આવું ન કરે.